હે યાદ પરધમ પેલા રે કુળની હિંગળાજ ને સમરો. એ રાખો માડી ડુંગરા કુળની લાજ, પરધમ પેલા રે કુળની હિંગળાજ ને સમરો. હે યાદ પરધમ પેલા રે રણુજાન રાયણ સમરો. હે લડી લડી લાગુ બાપા તમને પાય, પરધમ પેલા રે રામા પીરને સમરો. હે યાદે કય કય નગરીનો હું તો રાજા વીર. હે કિયા હોય મારા નામ, કય કય નગરીનો હું તો રાજા વીર. હે યાદ પોકરણ ગઢ હે નગરનો હું તો રાજા વીર. હે રાજા અજમલ હોય મારો નામ, પોકરણ ગઢ તે નગરનો હું તો રાજા વીર. હે યાદ કેડે રે હે કટારી અંગે મેં જામારે બેરા. એ હાથમાં છે સિંહોરી તલવાર, કેડે રે કટારી અંગે મેં જામારે બેરા. એ યાદ પર એ વિનાનો ડાયરો સુનો સુનો લાગે. એ સુના મારા પોકરણ ગઢના રાજ પ્રધાન, એ વિનાની સભા મારી જૂની રે લાગે. એ યાદ રાજા રે એ બોલાવે વરદાન આવજો રે. એ આય વીરા રાજ ને દરબાર, રાજા રે બોલાવે વરદાન આવજે રે.
એ આજે સગડી રે સભારે રાયને આવી રે બેટી. એનો આયુ વાલેનો પરદાન સગડી રે સભારે રાયને આવીને બેટી. એ આજે પરધન આવીને રાયને ચરણે નમે. એન મળ્યું કરે વારંવાર પરધન હે આવીને રાયને ચરણે નમે. મહારાજાને પ્રણામ. અરે મહારાજા, અમારું શું કામ છે?
અરે પ્રધાનજી, આપણા રાજની અંદર કેમ ચાલ્યું છે પ્રધાનજી?
એ મહારાજ. અરે મહારાજા, આપણે આટલી અંદર તો બરાબર ચાલુ રહ્યું છે.
અરે પ્રધાનજી, ગાયો ભેંસો અને કન્યા શાળામાં આજે અભ્યાસ કેમ ચાલી રહ્યો છે?
અરે મહારાજા, બરાબર ચાલી રહ્યું છે.
અરે પ્રધાનજી, ઘણો સમય થઈ ગયો, આજે ઘણા દિવસો વીતી ગયા, આજે આપણે નગર ચર્ચા કરવા નથી ગયા, તો આપણા ઘોડીલા સાબદા કરો, આપણે નગર ચર્ચા કરવા જવું છે.
ચાલો.
એજી આજ રાજાને પ્રધાન બને આલિયા, એ હાયલા કઈ નગરની મોજાર, રાજાને પ્રધાન બને આલિયા રે.
હર હર રે હકજોનો શિયાળો છોડ ભલો હનવરિયું ના રે ભલી ગુજરાત પણ વર્ષે એ વર્ષે તો વાગડ ભલો. હર રે સમજડે મારે વાર હર રે આ તો કોટા મોર કરકિયા અને યોલી વાદર ચમકી વીજ પણ મારા રૂડાને હે મારા રૂડાને રાડો હાંભળો. હર રે ઓલી આવી હાડીની હર રે આ તો મોઠો માઠે જન મોરબી અનવરી વચમાં યુવા કાયને હર રે આ તો મોઠો માઠે જન મોરબી અનવરી વચમાં યુવા કાયને યહુરે બહારી રે પોકરણ ગઢનો એ હું રે રે બહારી રે પોકરણ ગઢનો.
એટલે શું કેનો હાથ પડે, શું કેનો રેડી દેશ
હા, તમે આવતા રહ્યો અહીંથી?
આવતા રી હાય હાય રે હાય રે હાય રે.
હા, ઈ બોલાવું હમણાં, આવતા રહ્યો, કઈ વાંધો નહીં.
હાલો તે બે રાડા ગઈ નાખી ત્યારે શું એ
ભાઈ હા.
ભલે ગોકુળી અમને ગમતું નથી, આને ઓલી જમના લાગે ખારી ઝેર, પણ મુને સિદ્ધમાં રોકી મુને સુમરે. અરે આજ મને હાલવાનો દે હમીર.